બે તને મા ઉપર ગાળ બોલ્યો રહ્યો. બે હું આવું છું, ફોન મૂક, આજે એના બૈડા ફાડી નાખું. બે સમાધાન બમાધાન ના કરવાનું હોય ભાઈ, આવે છે ઘરમાંથી બહાર કાઢીને મારીશું. શું વાત કરે છે તું?
કેટલી વાર મેં તમને ના પાડી છે, ભીનો રૂમાલ પલંગ ઉપર નહીં મૂકવાનો.
સોરી યાર, માફ કર ને યાર બાબુ.
રોજ રોજ મારે કહેવાનું તમને?
સોરી. એક પપ્પી હાલ ને, માફ કરે.
હા.
હજી હાલ ને.
હું શું કહું, હું તમારા ઉપર આટલો બધો ગુસ્સો કરું છું તો તમે મારી ઉપર સહેજે ગુસ્સો નહીં કરતા, એનું કારણ શું?
એનું કઈ કારણ નહીં, મને ગુસ્સો જ નહીં આવતો.
ના, કંઈક તો કારણ હશે ને, તમે ક્યાંક તો ગુસ્સો ઉતારતા હશો ને.
તારે સાંભળવું જ છે ને તો સાંભળ. તું જ્યારે મને એમ નહીં કહેતી ટોયલેટ સાફ કરી નાખો, એટલે હું તારા બ્રશ વડે ટોયલેટ સાફ કરી નાખું છું.
અરે મને 200 રૂપિયા આપો ને, મારે પીઝા મંગાવવા છે.
શેના 200 રૂપિયા? કઈ નહીં મારા જોડે 200 200 રૂપિયા. ચાલ.
ઉભા રહો તમે.
तेरा तो गेम बजाना पड़ेगा।
હલો સાસુમાં, તમારો છોકરો દારૂ, સિગરેટ, મસાલો, લફડેબાજી, ગંજેડી કશું જ કરતા નહીં, એક નંબરના હીરો છે, હીરો.
આખું ધાબુ ધોઈ નાખ્યું છો, બરાબર થાક લાગ્યો છે.
હા મમ્મી બોલ. બસ જો આ ધાબુ ધોઈને બેઠી. એ હું કરાવતા હતા? એમને તો કામ આપીએ તો કામ વધારે. મૂકને એમની વાત. અને જો મહેનતથી આ ધાબુ ધોયું છે, તમારા ભાઈબંધો આવે ને તો ધાબુ લાલ ના કરતા, નહીં તો તમને લાલ કરી દઈશ.
એ મારા જોડે દોડાવીને મારી જ પથારી ફેરવા જતો.
અરે અહીંયા આવજો.
શું થયું?
આ ભાભી ક્યાં ના મારો પતંગ કાપ કાપ કરે છે?
કયા ભાભી? આ ભાભી?
હા,
અરે પેટ લડાવવાનો બહુ શોખ છે તમને? તાકાત હોય તો મારી જોડે લડાવો ને.
બહુ પેટ લડાવવાના શોખ છે તમને, હેડો માર જોડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. અલે હવે આપણે સ્કૂલમાં નહીં ભાઈ, હવે નાનપણમાંથી બહાર આવો.
તું 20 વર્ષની થઈ, હવે તો મોટી થા. હું 16 વર્ષની હતી ને ત્યારથી મેચ્યોર થઈ ગઈ હતી.
અલ્યા તું મારા જોડેથી કંઈક તો શીખ. કેટલો મેચ્યોર થઈ ગયો છું હું, મેચ્યોરિટી વાળી વાતો કરું છું હવે હું.
એવું કામ કરો કે લોકો તમને એવું કહે કે મોટા અને મેચ્યોર થઈ ગયા છો.
ઈ મેચ્યોર.
ઈ મેચ્યોર.
મારા બાબુએ મને મિસ કર્યું?
મેં તો તને બહુ બધું મિસ કર્યું.
કેટલું બધું મિસ કર્યું? આટલું બધું મિસ કર્યું? આટલું બધું મિસ કર્યું કે આટલું બધું મિસ કર્યું?
આટલું બધું મિસ કર્યું.
તો પછી મને ફોન ના કરાય?
હું તારું નાનું નાનું બેબી નહીં એટલે મને માફ કરી દે.
નાનું નાનું બેબી તો હું તમારું છું.
સારું, નાનું નાનું બેબી કોણ છે?
હું છું, હું છું.